ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દિન અને પ્રગટ ગુરુ સ્વામીજીના દિવસ નિમિત્તે ભરૂચ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવના ઉપક્રમે થેલેસમીયા ગ્રસ્ત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો પાંચમી જાન્યુઆરી રવિવારે અંકલેશ્વર નજીક હાઇવે પર એરપોર્ટ સામે આવેલ ગ્રાઉન્ડમાં યોજાનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત શનિવાર અને રવિવારના રોજ બે દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું થેલેસ્મિયા રોગ એક પ્રકારનો રક્ત વિકાર છે જેમાં બાળકના શરીરમાં લાલ રક્તકણોનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અને કોષોની ઉંમર પણ ઘણી ઓછી થઈ જાય છે આ કારણોસર આ બાળકોને દર એકવીસ દિવસે ઓછામાં ઓછા એક યુનિટ રક્તની જરૂર છે આવા બાળકોને સમયસર બ્લડ મળી રહે તેવા પ્રયાસો રૂપે શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત થેલેસ્મિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બે દિવસ માટે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ આ કેમ્પમાં યુનિટી બ્લડ બેંક આયુષ બ્લડ બેન્ક હિન્દુ બ્લડ બેંક 20 ब्लड बैंक लायंस ब्लड बैंक रेड क्रॉस ब्लड बैंक तथा कुमार ब्लड ब्लड बैंक નો સહયોગ પ્રાપ્ત થયો તો એ સિવાય સત્સંગના અલગ અલગ પ્રદેશો અમદાવાદ રાજકોટ નડિયાદ સુરત વલસાડ વાપી વડોદરા ભાવનગર સહિત કુલ 12 સત્સંગ કેન્દ્રો ઉપર અલગ અલગ બ્લડ બેંકના સંયુક્ત અલગ અલગ તારીખોએ હરિ પ્રબોધમ યુવા महोत्सव અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ સફરતાપૂર્વક આયોજન કરવામાં આવ્યા હતા જે અંતર્ગત 5000 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું ગુરુ હરિ પ્રબોધજી સ્વામીજી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના સુપુત્ર જિજ્ઞેશભાઈ પાટીલ તથા તેમના ભાઈ છોટુભાઈ પાટીલ સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય તથા ઠાકોરજીના પૂજન થકી કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું હરિપ્રબોધમ પરિવારના ગુરુપ્રસાદ સ્વામીજી સંતોષ સ્વામીજી તથા હરિશરણ સ્વામીજીના કોઓર્ડિનેશન સાથે અન્ય સંતો તથા હરિભક્તોએ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા છેલ્લા કેટલાક દિવસોથી અવિરત કાર્યરત રહી સુંદર જહેમત ઉઠાવી ઉમદા પ્લાનિંગ તથા ભક્તિથી આ સમગ્ર આયોજન પાર પાડ્યું હતું જાન્યુઆરીનો મંગલકારી શુભ દિવસ હરિપ્રબોધ યુવા મહોત્સવની છેલ્લે એક વર્ષથી જે જોતા હતા એનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે ગુરુ હરિસાદ સ્વામીજી મહારાજને સાચી અંજલિ અર્પવા માટે આજે અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે થેલેસેમિયા મેજરથી પીડાતા દીકરાઓને નિઃશુલ્ક બ્લડ મળી રહે એના માટે છેલ્લા એક મહિનાથી અલગ અલગ જગ્યાએ ખૂબ સુંદર રીતે આ બ્લડ ડોનેશનના કાર્યક્રમ થઈ રહ્યા છે એવો અંદાજ છે કે આ બધા જ ટોટલ મળીને પાંચ હજાર યુનિટ બ્લડ થાય અને થેલેસે મે મેજર થી પીડિત દીકરાઓની સેવા ભક્તિ થાય તેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ અને ગુરુહરી પ્રબોધજીવન સ્વામીજીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત થાય એટલા માટે સંતોષ સ્વામીજીને સૌ ડોક્ટરની ટીમ લીનભાઈને સો કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી છે ત્યારે ભગવાનના શ્રી ચરણો પ્રાર્થના કરે કે આવી નવી સમાજની સેવા ભક્તિ કરવા માટેનું ખૂબ ખૂબ અને શક્તિ આપે અને સાચા તો ભગવાનની પ્રસન્નતાના પાત્ર બનીએ એ જ અસ્તુ જય સ્વામિનારાયણ પ્રબોધમ યુવા મહોત્સવ બે હજાર પચીસ ભરૂચ અંતર્ગત તારીખ ચાર અને પાંચ જાન્યુઆરી ના રોજ આયોજન કરવામાં આવેલ છે આ રક્તદાન પાછળનો મળી રહે એ છે અને આ મહાયજ્ઞની શરૂઆત બે હજાર નવની સાલમાં અમારા ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીએ કરેલ અને આજ મહાયજ્ઞ અમે અત્યાર સુધી ચાલુ રાખેલ છે